નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટ, ધોરણ બાર આર્ટ્સ, સમાજશાસ્ત્ર વિષય જોઈએ છીએ અને સમાજશાસ્ત્રની અંદર આજે આપણે જોવાના છીએ સામાજિક સમસ્યાના લક્ષણો. તો સામાજિક સમસ્યાના જે લક્ષણો છે એ ત્રણ માર્કની ટૂંક નોંધ પૂછાય અને જો ત્રણ માર્કની ટૂંક નોંધમાં ન હોય તો સામાજિક સમસ્યાના લક્ષણ અને અર્થ ભેગા કરી અને પાંચ માર્કમાં પૂછાય. તો અત્યારે આપણે ખાલી લક્ષણો જોઈએ છીએ એટલે આપણે એને ત્રણ માર્ક રાખીએ છીએ. ખૂબ અગત્યનો પ્રશ્ન છે કે સામાજિક સમસ્યાના લક્ષણો કેટલા, કયા કયા અને એના પોઈન્ટ કયા છે. તો સામાજિક સમસ્યાના લક્ષણનો સૌથી પહેલો પોઈન્ટ આપણે જોઈએ તો સામાજિક સમસ્યા એ જનરલી એક એવી હકીકત હોય જે સમાજના મોટાભાગના લોકો માટે એક યા બીજી રીતે અનિચ્છનીય પરિસ્થિતિ હોય. એટલે કે સામાજિક સમસ્યા છે એ પહેલું લક્ષણ કે ટાઇટલ લખવું હોય તો અપેક્ષાત્મક પરિસ્થિતિ, એટલે સમાજની અપેક્ષાથી વિરુદ્ધનું, એટલે આક્ષેપ કરે કે આવું ન થવું જોઈએ, તો આક્ષેપ એ પહેલું ટાઇટલ છે. સામાજિક સમસ્યાની પરિસ્થિતિ આક્ષેપાત્મક છે. પછી બીજું ટાઇટલ નોંધપાત્ર સંખ્યાના લોકોને અસર કરે છે, એટલે નોંધપાત્ર સંખ્યા એ આપણું બીજું ટાઇટલ થશે, જેમાં નોંધપાત્ર એટલે કેટલી સંખ્યા એ આંકડો નિશ્ચિત નથી. પછી ત્રીજું ટાઇટલ થશે અનિચ્છનીય પરિસ્થિતિ. જો પહેલી આક્ષેપાત્મક છે અને ત્રીજી અનિચ્છનીય પરિસ્થિતિ છે. હવે જ્યારે કોઈ સમસ્યા ઉદ્ભવે ત્યારે એ પસંદગીની નથી હોતી, અનિચ્છનીય પરિસ્થિતિ હોય છે. ત્યાર પછી ચોથું ટાઇટલ સામૂહિક પગલાં ભરવા એવી લોકલાગણી અથવા તો સમૂહે સાથે મળીને કામ કરવું એવી લોકલાગણી. તો બધા ભાગના મોટા ભાગના લોકો એવું માનતા હોય કે સમસ્યા દૂર કરી શકાય એમ છે. દાખલા તરીકે બોર્ડની પરીક્ષા લેવી છે તો બોર્ડની પરીક્ષા કેવી રીતે લેવી એ એક સમસ્યા છે અને એમાંથી બહાર નીકળવાના કંઈક પગલાં હોય, પણ એ સમૂહે સાથે મળીને ભરવાના હોય. તો આવી લોકલાગણી છે કે આ સમસ્યા હલ થઈ શકે એમ છે, એના માટે સમૂહે સાથે મળીને પગલાં ભરવા. પછી પાંચમું ટાઇટલ બનશે કે આ પરિસ્થિતિ છે એ કાયમી નથી, આ પરિસ્થિતિ દૂર કરી શકાય એમ છે. તો ટાઇટલ બનશે પરિસ્થિતિ દૂર કરવાની માન્યતા. સમસ્યા કોઈ દિવસ કાયમી હોતી નથી. છઠ્ઠું ટાઇટલ લખશું આપણે કે મૂલ્યોનો ભંગ થવાનો ભય. હંમેશા સમસ્યા ઊભી થાય ને એટલે આપણને પહેલો પ્રશ્ન એ થાય કે આનાથી આપણા સમાજના મૂલ્યોનો ભંગ થશે તો તો મૂલ્યોનો ભંગ થવાનો ભય એ આપણું છઠ્ઠું લક્ષણ છે.
પછી સાતમું, કોઈ સમસ્યા ક્યારેય વ્યક્તિલક્ષી ન હોય, સમાજલક્ષી હોય. તો ટાઇટલ છે સમાજલક્ષી સમસ્યા. દાખલા તરીકે સ્ત્રી પ્રમાણ ઘટે છે, વધુને વધુ ભ્રષ્ટાચાર કે જાતીય શોષણ વધે છે, તો એ સમાજલક્ષી સમસ્યા છે. અને આઠમું ટાઇટલ આપણા માટે બનશે કે સમસ્યાનું પરિણામ સામાજિક હોય છે, એટલે પરિણામો સમાજને અસર કરે છે, કોઈ વ્યક્તિને નહીં, કોઈ એક જૂથને નહીં, આખા સમાજને સમસ્યાનું પરિણામ અસર કરે છે. તો સમાજની એક યા બીજી બાબત ઉપર એનો પ્રભાવ પડે છે. એટલે આઠમું ટાઇટલ પરિણામો અને નવમું ટાઇટલ થશે સાપેક્ષ પરિસ્થિતિ. એનો અર્થ એ થયો કે એક જૂથ માટે જે સમસ્યા હોય એ બીજા જૂથ માટે ન હોય, તો એને સાપેક્ષ સમસ્યા કહેવાય. તો આમ અત્યારે આપણે ત્રણ માર્કની ટૂંકનોંધ કમ્પ્લીટ કરી કે સમસ્યા એ નવ લક્ષણો ધરાવે છે. પહેલું છે આક્ષેપાત્મક સ્થિતિ, બીજું છે નોંધપાત્ર સંખ્યાના લોકો, ત્રીજું અનિચ્છનીય પરિસ્થિતિ, ચોથું સામૂહિક પગલાં દ્વારા આ પરિસ્થિતિને દૂર કરવાની લોકલાગણી, પાંચમું છે આ પરિસ્થિતિ દૂર થઈ શકે એવી છે માન્યતા, છઠ્ઠું મૂલ્યોનો ભંગ થવાનો ભય, સાતમું સમાજલક્ષી, આઠમું છે પરિણામો સામાજિક હોય છે અને નવમું સમસ્યા સાપેક્ષ પરિસ્થિતિ છે. ઓકે, તો અહીંયા આપણો પીરિયડ આપણે પૂરો કરીએ છીએ. Thank you.